નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની ગંભીર બેદરકારી સામે આવી છે. ભ્રષ્ટાચારમાં ગળાડૂબ માર્ગ અને મકાન વિભાગના જેતડા રોડ પર બનાવેલ ગટર બની શોભાના ગાંઠિયા સમાન. દિયોદરમાં મોડી રાત્રિએ ધોધમાર વરસાદ પડ્યો. દિવસભર વરસાદી ઝાપટા પડ્યા બાદમાં રાત્રિ દરમિયાન મેઘમહેર થયો. શહેરના જેતડા ચોકડી પાસે ઢીચણસમા વરસાદી પાણી ભરાયા છે. દિયોદરના પીડબ્લ્યુના અધિકારીઓ કુંભકર્ણ નિંદ્રામાં પોઢી રહ્યા હોય ને હોતી હે ચલતી હે નીતિ અપનાવવામાં મસ્ત. જેતડા સર્કલ પાસે કરોડોના ખર્ચે બનાવેલી ગટર શોભાના ગાંઠિયા સમાન. જેતડા સર્કલ સરોવર જેવો ઘાટ સર્જાયો. તંત્રના પાપે જેતડા સર્કલ પર વાહન ચાલકો અને લોકોને પડી રહી છે મુશ્કેલી. તંત્ર દ્વારા અનેક વખત પાણી નિકાલ કરાય છે, છતાં પણ સામાન્ય વરસાદમાં જેતડા સર્કલ પર વારંવાર પાણી ભરાવો, વાહન ચાલકોને પડી રહી છે હાલાકી.